પારડી કન્યા શાળા અને પરીયા DRGD હાઇસ્કૂલ ખાતે વિદ્યાર્થીનીઓને કરાટે તાલીમ અપાઈ. પીએસઆઈ ડીએલ વસાવાએ મહિલા હેલ્પલાઇન નંબર 181 પર કોલ કરી કઈ રીતે પોલીસની મદદ મળી શકાય તેની માહિતી આપી.
પારડી કન્યા શાળા ખાતે 180 જેટલી કન્યા તાલીમાર્થી અને DRGD હાઈસ્કૂલ પરિયા ખાતે 200 જેટલી કન્યા તાલીમાર્થીઓએ આર્મર માર્શલ આર્ટ્સ ગુજ્જુ કરાટે એસોસિએશન દ્વારા વલસાડ પોલીસ સુરક્ષા સેતુ અંતર્ગત સ્વરક્ષણની તાલીમમાં ભાગ લીધો હતો. તાલીમના ઉદ્ઘાટન કાર્યક્રમમાં પારડી તાલુકાના પીએસઆઈ ડીએલ વસાવા તેમજ કરાટે સંસ્થાના કેઓસી મનોજ પટેલ, સેન્સાઈ આકાશ પટેલ અને સેમ્પાઈ કૃતિકા પટેલ તથા કન્યા શાળાના આચાર્ય નવનીતભાઈ અને DRGD હાઈસ્કૂલના શાળાના આચાર્ય સ્મૃતિબેન તથા સ્ટાફગણ હાજર રહ્યા હતા. પીએસઆઈ વસાવા અને શાળાના આચાર્ય દ્વારા મહિલા સેલ્ફ ડિફેન્સના કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી તાલીમનો સમારંભનો કરવામાં આવ્યો હતો. પીએસઆઈ દ્વારા પોલીસને લગતી માહિતી વિગતવાર સમજાવવામાં આવી તેમજ મહિલા હેલ્પલાઇન નંબર 181 પર કોલ કઈ રીતે કરી શકી અને પોલીસની મદદ લઈ શકો એ વિશે માહિતી આપવામાં આવી હતી. કેઓસી મનોજ પટેલે પોલીસ તથા આમ જનતાનું જોડાણ વિશે તથા પોલીસ 24 કલાક એલર્ટ હોવા છતાં આપણે પોતે પણ પોતાની રક્ષા કઈ રીતે કરી શકીએ અને સમાજને મદદરૂપ થઈ શકાય તે બાબતે માહિતગાર કર્યા હતા. શાળાના આચાર્ય દ્વારા પણ સ્વરક્ષણની તાલીમ કેટલી જરૂરી છે તે સમજાવવામાં આવ્યું હતું.
કે તમારે ફિઝિકલી ફિટ થવું પડે પહેલાં. ફિઝિકલ ફિટ થવા માટે જે મનોજભાઈ અત્યારે 15 દિવસની તાલીમ આપશે, તે વસ્તુ તમારે આ તાલીમ પતશે પછી પણ ચાલુ રાખવાની જરૂરી છે તમારા માટે, કેમ કે તમે છોકરા સમકક્ષ જ છો હાલમાં પણ, બરાબર? તો કંઈ બી બીજું કે પોલીસ તરીકે તમારામાં જે ડર હોય, બીક હોય, એ બધું કાઢી નાખો હવે.
એક છોકરી એમ કે પોતાની બેનપણીને કે પોતાની ટીચર્સને કે પોતાના પેરેન્ટ્સને કે આવું મારી સાથે ઘટના ઘટે છે, તો તે સમયે તમને પ્રોટેક્શન મળી શકે કે નહીં મળી શકે? પોલીસને તમને નંબર ખબર છે, 100 નંબર તો બધાને ખબર છે. એક્સિડન્ટ થાય તો 108 બધાને ખબર છે. એવી રીતે પોલીસની પણ તમે મદદ લઈ શકો. અત્યારે સી ટીમ એક નીકળી છે. પોલીસની અંદર ગ્રુપ બીજું બનાવવામાં આવ્યું છે. એ સી ટીમ છે જે તમારા પ્રોટેક્શન માટે છે. પણ જો આપણે સરકારે ઘડી કાઢેલા નિયમનો લાભ ન લઈએ તો અસામાજિક તત્વો આપણો ગેરલાભ ઉઠાવવાના છે. એટલે તમે આ તાલીમ એટલા માટે જોડાણ કરવામાં આવ્યું છે કે સાથે સાથે અવેરનેસ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.